કૂતરું કવડી ગયું છે તો એ આજ હું તમને છે ને રિયલ્ટીમાં બતાવી. આજ પુથીભાઈ આવશે ને એટલે. શું થયું તું ભાઈને? કૂતરું કવડી ગયું. સમજે ને મમ્મી ઊભા થઈ જાય, જો ઉતા ઉતા ઊભા થઈ જો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને આ છે ને હવારમાં ટાઢાઈ બહુ હતી. હો ના જવું ના છે ને નળ આવે ને તમારે બાજુ પાણી પાઈ છે કબા. જય માતાજી. હવાર હવારમાં પાણી પાય છે ગંગુબેન ને ગોપીબેન ને. ગંગુબેન ભૂલાતા જ નથી કબા. ટાઢ કેવી છે આજ બા? બહુ ઠાર છે ને. વો ક્યાં જવું? અમારો ભાઈ ને કાંઈક જવું છે આજ. કેમ પા જવું? જય દાદા, જય દાદા, પતો જય દાદા. હું અહીંયા જવું લે. એના મારે છે ને ટનમાં ગણપતિ બાપાનું ગીત વગાડે અને ડિસ્કો કરવાનો હોય પતુભાઈને. પણ જય દાદા તો કે ભાઈ. હા જય દાદા. હાલો તો બધા વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. કોણ છે? કોણ છે? કૈલાસબેન જો પાછા હુઈ ગયા છે નાઈ ધોઈને ફ્રેશ થઈને. કા આજ સારું છે ને? આજ વધારે સારું છે કા? નવા બ્લોગર છે જો છે, જો છે મારો વિડીયો ઉતાર મારા સામે સામે. જો પૂજીને ઉતાર લે, જો પૂજે ભણવા જાય. બાય બાય પૂજાબેન, અમે ટેમ્પો લઈને આવશું કે તો. હા અમારા ભાઈને છે ને હજી નવરાવાનું બાકી છે, કેમ કે છે ને આ ઠંડી આજ બહુ છે, ત્યાં મોડેથી નવરાવાના છે. હો બ્લોગિંગ કામ કરે, આમ જો બ્લોગિંગ કામ કરે છે, બ્લોગિંગ કામ કરે છે. એવું છે, ફોન વધારાનો છે ને એનાથી રમે. અમાર બા શું કરતા હે બા? લહણ ફોલો ટાઈટ વેસ ને ઘૂર ઉડ્યું. આમ તો જો કેટલું ઘૂર ઉડ્યું. અરે અરે, ઠંડો ઠંડો પવન જ ઉડે કબા. તે ટાણે છે ને અમારે લહણ ફોલવાનું છે ને અમારે વરરાજા જો આ માટે અમારે જો છે છે ને જલ છે જો પડિયામાં એને આટા મારવાના હોય. નટાણે છે ને અમારે લહણ ભેળાવાનું છે, એટલા માટે લહણ ફટાફટ ફોલી નાખીએ કબા. હું લાવ્યો? મમ લાવ્યો. આમાં જો માંડવીના દાણા છે ને અમે હેકી ખારા કરી ને ડબરામાં ભરી લીધા. ભાઈ મમ લાવ્યા, મમ ખાવાનું છે મારા માટે લાવ્યા. બા તમારે ખાવા માંડવીના દાણા? તો બાવે છે ને ખાધા છે. અને મારા હાટુ પતુભાઈ માંડવીના દાણા લાવ્યા શેકેલા. આવી રીતનું કોણ કરે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારા ઘરે છે ને સિંગ બહુ ખાય, એટલે છે ને અમે શેકી અને ખારા કરી અને ડબરામાં ભરી લઈએ, ખારસિંગ જેવા લાગે. હાલો હું તમને બતાવું કેવા લાગે એ દેખાડું. કે બા ખારા કરેલા મજા આવે ને? જો આવા ખારે કરી નાખીએ, ડબરો ભરી લઈએ એટલે ખાવાની મજા આવે સિંગની જેમ. આ અમારી દેશી સિંગ છે કબા, દુકાન ન લેવા જાય ને એના કરતા આ દેશી સિંગ અમે ખાઈ લઈએ ઘરે બેઠા.
આજ જ બનાવેલી છે, આજ ડબરો ફેરો પાછો, કેમ કે પૂરા થઈ ગયા ને એટલે. તો સરસ મજાના દાણા છે, તો આવો બધાય તમે માંડવીના દાણા ખાવા, શેકેલા ખારા કરેલા. ફેમિલી, આજ છે ને અમારા ઘરે મહેમાન આવવાના છે, તો અટાણે છે ને બધું કામ હતું તો કમ્પ્લીટ કરી નાખ્યું લસણનું ને, અને હવે છે ને અમારે લાકડા લેવાના છે, કેમ કે મહેમાન આવતા હોય એટલે રસોઈને એવું બધું તો બનાવવાની તૈયારી કરવી જ પડે. અને મહેમાનમાં કોણ આવે છે તમને કહી દઉં, વિજયભાઈ અને પૃથ્વીભાઈને કાને વાગેલું છે કે નહીં, મેં તમને કાલના વિડીયોમાં જ કીધું કે કાને કૂતરું કવડી ગયું છે. તો એ આજ હું તમને છે ને રિયલ્ટીમાં બતાવી. આજ પૃથ્વીભાઈ આવશે ને એટલે. કા પૂજાબેન, તમે શું કરો?
લાકડા લો.
લાકડા લો કા? ફટાફટ લાકડા લઈ લઈએ ને. હો તું તને આવ્યું હે લાકડા લેવરાવા? હા, તો લાકડા ને એવું બધું લઈ લે ફટાફટ. તો અમારા આ ભાઈને છે ને ટમેટા ખાવા છે. એ ઉપર ઉપર હું આમ દઉં, હું આમ દઉં. તો સરસ મજાના અહીંયા જો ટમેટા છે, ખાટિયા ટમેટા. તો આવો બધા તમે ખાટિયા ટમેટા ખાવા. અમારા ભાઈને છે ને ટમેટા બહુ ગમે, તને ટમેટા આમ દઉં. ક્યાં ના લઈ જાવ, ઘરે લઈ જવા? હા, તો ઘરે લઈ જવા છે ને પાછા તોડી લઈ કા. હા, ચાલો ફટાફટ ટમેટા હા લઈ દેવાને ને હવે ઘેરે જવા. જો બેન લઈ લીધો ભારો. કા બેન?
તમે તો લઈ લો.
હાલો, હું મારો ભારો લઈને જાઉં ફટાફટ. બર્તનનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે અમારા કૈલાસબેન આજ તો ખુશ હશે, કેમ કે આવવાના છે પૃથ્વીભાઈ. કા આગળ આવશે. નાસ્તો સારું છે ને? આજ તો સારું ન હોય તો સારું થઈ જાય. કોણ આવ્યું? ભાઈ આવ્યો. વિલ લે આવ્યો તને. આમ જો સ્વાગત આટો બધાય જાય. લે તને જવું ભાઈને તેડવા? હે આમ જાય ને મમ્મી ઊભા થઈ જાય. જો ઉતા ઉતા ઊભા થઈ જાય. પતો ફોઈ ફોઈ ઊભા થઈ જાય. જો હવે જો જો વિજયભાઈ ને હવે જો જો આવે, જો આવે. કાન જો પૂથી કેમ છે વિજયભાઈ? મજામાં ને? હા, અમારે પુથીભાઈ ને કેમ છે?
ભાઈ મજામાં છે.
હા પુથુ જો જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ભાઈ ગયો. દેલું લે જો ભાગ લઈને આવી. આમ જામ જાય ને મમ્મી તેડી લીધો. હા જો જો આ કાને જો છે ને,
હાલે.
આમ ભીગઈ બાસકા ભરી ગયો આમ કરતો.
જો ના બધે કવડી ગયો.
ના ના, અટકે નહીં લ્યા.
જો
અહીંયા કેમ બાસકા ભરી ગયો?
ઈ ન્યા આમનામ ખાલી લોહી ના ઓલું.
તો ના છે ને ટાંકા લીધા. જો અહીંયા કવડી ગયું, જો અહીંયા જો કાને કવડી ગયું. જો તને નવો કાન નાખી દીધો ને ભાઈ? હા, એને બાપા નવો કાન નાખી દીધો. કા જો પાટો બાંધી દીધો.
જો તો અહીંયા સુધી બાકીજા ભરી ગયો.
જો કૂતરો એવું
કેમ કરતા કરતા
કેમ કરતા પડાઈ ગયો?
કવડી ગયું એવું છે.
કૂતરાને બહુ ધ્યાન રાખવી પડે અટાણે. તો સરસ મજાની જો આપણે ચા પણ બનાવી નાખી મહેમાન માટે. અને અમારા પૂજાબેન શું કરતા હશે? રકેબી એવું છે એમને. તો હાલો બધા તમે ચા પીવા. હવે અમારા પુથીભાઈ જો પાછા રમવા માંડ્યા. પુથી દુખતું હું તને? હે દુખતું હું? બસારાકને જો કાને કા હવે રમવા માંડ્યો છે ભાઈ મામાને ઘેર આવીને. નહીં જો વિજયભાઈ ને બધા વાતો કરે. અમારા પતુભાઈ ને દોસ્તાર આવી ગયો કા? હા ભાઈ આવી ગયો. નહીં દેવું દેવું ભાગ ખાય કા દેવું? કેટલા દિવસ સુધી? 2-3 દિવસ સુધી એની મમ્મી વેગન રહે બોલો. અને તે દિવસ છે ને વિજયભાઈ નાથી ડાયરેક્ટ દવાખાને ગયા કા વિજયભાઈ?
હા હો.
અટાણ સારું છે એટલે વાંધો નહીં.
હા.
હા મમ ફવાને દે, મમ ખાવો હોય તો દે તો.
લાય તો અડધો, લાય તો અડધો, તો અડધો લાય તો અડધો.
લાય તો.
દટણ જો બધા બેઠા છે. તો મહેમાન આવી ગયા છે તો ફટાફટ રોટલા બનાવી નાખી છે. કપૂસાબેન રસોઈ બનાવવાની ચાલુ કરી દઈએ.
એટલા બને નાખ્યા.
તો ફટાફટ રસોઈ બનાવવાની ચાલુ કરી દઈએ. પેલા તો રોટલા બનાવવાના છે ને બીજી વસ્તુ છે ને વાહેથી બનાવવાની છે, તો પેલા રોટલા બનાવી.
જય માતાજીને રામ રામ ફેમિલીને. મોવાથી આવીને આ લોટનો ડબરો આપી દઉં.
હા
હવે દૈયાને જે બનાવવું એ બનાવે, આપણે ખાવાનું હોય.
હા, તો આજે લોટ ભરજો.
ભરા હાથને હારે.
હા હારા છે લવની એમ કરીને કામ ન કરવા લાગુ એમ કયો.
હા.
ઓહો, તો અમે છે ને આ લોટ દળાવીને ડબરો ભરી રાખીએ છે ને લોટ, પછી જઈએ જોઈએ ને તો નાનો એવો ડબરો ભરી લઈએ આમાં.
લાય.
કા સંદીપ?
હા, જો એમ એટલે બધું બગડે નહીં. તું પકડી રાખજો.
હો હો, ઉભા રહો.
અહીં રાખ માથે.
શેના લોટ ભરી લઈએ ડબરામાં.
ક્યારે કેટલા ભરવો હોય?
જોતો હોય એટલો ભરવાનો હોય, તમને ન ખબર હોય?
ક્યારે મને થોડી ખબર કેટલો તમારે શું કરવાનું થવાનું. બસ કે, બસ કે
ભજીયા મહેમાન માટે ભરી ગયો બસ. લ્યો હાલો, તો શેના લોટ લઈ લીધો.
હાલ કે ભાઈ,
એ રેકે બીતે રહેવા જો,
મારે કે તું લઈને આવી ત્યારે મારે શું કરવું?
તમે લઈને આટા મારજો. હવે પાછા મૂકી જો. એ દાડમને હેઠા નાખશો હો પણ કેરીને. હા અંધારું થઈ ગયું. બધી રસોઈ કમ્પ્લીટ કરી નાખી છે અને હવે છે ને દેવાન છે ને પપ્પા ને બધા છે ને આમ આટો મારવા ગયા છે અને હવે આગળ આવે એટલે વાળ પાણી કરી લઈ. કા દેવું તાર પપ્પા કેમ ભાઈ ગયા? હે જય દાદા.
દાદા.
હા જય માતાજી.
માતાજી.
હા ત્યાં જઈને મમ્મીને હા કેવી ગલાઈ કરે કા?
ગલાઈ બહુ કરવી હોય.
હા અને પૂજાબેન શું ખાય?
આ યાદ કરે.
એવું છે. પતુભાઈ રમે એવું છે એમ ને? ભાઈને શું થયું હતું ભાઈ?
તો તલો કવડી ગયા કે
હે શું થયું હતું ભાઈને?
કૂતરું કવડી ગયું? ક્યાં ક્યાં કવડી ગયું? કાનમાં કવડી ગયું? લે, આને જો બધી ખબર છે. કા તું ના હતી ને તાર ભાઈ પાસે ના હતી ને તું? હા, છોકરીને બધી ખબર છે. જો ને સંદીપ શું કરતા હશે?
ધૂપ જેવા કરતો હોય, માંડવીના દોડવા ખાવા છે થોડા. હાલો ફેમિલી, બધા માંડવીના દોડવા ખાવા.
ઉભા રહો, ઈ નહીં, માંડવીના દાણા છે શેકેલા ખાવા. આ શેકી નાખે.
તો ઈ ખાવાના હોય ને.
એટલે તો કહું તો શેકેલા માંડવીના દાણા છે, પૂજાબેન લઈ આવો તો જાવ તો. સિંગ કરેલી છે, સિંગ કરેલી.
હે પ્રતિકભાઈ?
કા પતુ? હા, જો લેવા જાય, જો લેવા જાય, જો.
દેવો તંતર બાવ કે હાલ લાગતું બેટા?
હાલ લાગતું હું? હા, જો જો લેવો માંડવીના દાણા, જો જો લેવા, જો ખાવા.
તો તું આ નહીં.
ઈ નહીં, ઈ નહીં, ઈ ખાવ, ઈ ખાવ.
હાલે હાલે, ચાલો આ ખાઈ. હાલો ફેમિલી, બધા સિંગ ખાવા દા હેકેલે દાણા.
હા, માંડવીના દાણા શેકેલા ખારા કરેલા કા?
ખારી સિંગ કરેલી.
હા, તું ઈ જ ખા.
આપો બેટા, હાલો હાલ મને ખાન.
હવે ખારા કરેલા છે ને એટલે બધા ખાય છે, એવું બધું છે ને. હવે બધા મહેમાન આવે ને તો વાળું પાણી કરી લઈએ. વાહ, મમ ખાવા આવો કે? હા, તો હવે છે ને આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું.
બા.
તો અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.